સમાજમાં મહિલાઓ માટે સશક્તિકરણનો પરિચય આપતા અને નારી શક્તિનું પ્રતિક અવ્વલ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદના રાણી વિસ્તારમાં અવ્વલ કન્યા ગૃહ તથા અવ્વલ ક્લબનું ઉદ્ઘાટન ભવ્ય રીતે કરવામાં આવ્યું આ સંસ્થા મહિલાઓ અને કન્યાઓના શૈક્ષણિક સામાજિક અને આર્થિક વિકાસ માટે સમર્પિત છે આ સંસ્થાનો મુખ્ય હેતુ એ છે કે કન્યાઓ માટે સુરક્ષિત વાતાવરણ ઊભું કરવું તેનો સર્વાંગી વિકાસ સુનિશ્ચિત કરવો અને સમાજમાં તે હકતી જીવન જીવી શકે એ માટે આવશ્યક કુશળતાઓ પ્રદાન કરવાનો છે અવ્વલ કન્યા ગૃહની સાથે અવ્વલ ક્લબનો પણ પ્રારંભ કરવામાં આવ્યો હતો ઉદઘાટનના દિવસે ખાસ લઘુરુદ્રીનું ચિંતન પણ કરવામાં આવ્યું હતું જેનાથી ઉપસ્થિત સૌ કોઈ ભક્તિમય રંગમાં રંગાયા હતા આ પ્રસંગે અવ્લવ ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી અભિસાર કલાલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અવ્વલ કન્યાગૃહનું ખોલવા પાછળનું રીઝન એ છે કે અહીંયા આગળ એવી દરેક છોકરીને અમે એડમિશન આપીશું જે લોકો અનાથ હશે અથવા જે લોકો રોડ ઉપર હશે એવી દરેક છોકરીને એડમિશન આપીશું જે દિવસથી એ લોકોનું એડમિશન અહીંયા થશે ત્યારથી લઈ જ્યાં સુધી એમના મેરેજ થશે ત્યાં સુધીની બધી જ જવાબદારી અવલ ફાઉન્ડેશન ઉઠાવશે જેમ કે એમનું એજ્યુકેશન છે એમના કપડાં એમની બધી જ જવાબદારીઓ અવલ ફાઉન્ડેશન પૂરી કરશે અહીંયા આગળ અવલ કન્યાગુમાં ઘણી બધી ફેસિલિટીઝ છે એમનું કિચન અલગ છે એમના રૂમ્સ અલગ છે એમના ડબલ બેડ એમના અલગ આવશે સુવાની જગ્યા અલગ છે એમનો પ્લે એરિયા અલગ બનાવેલો છે જ્યાં આગળ એ લોકો પ્લે કરી શકશે એમના સ્ટડી રૂમ્સ અલગ છે જ્યાં આગળ બેસીને એ લોકો સ્ટડી કરી શકશે અને અમારી ઈચ્છા એવી છે કે દરેક છોકરીઓનું ભવિષ્ય વધારેમાં વધારે ઉજ્જવળ બનાવી